નમસ્કાર દોસ્તો, ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ અ, હાલ કચ્છની અંદર મુસ્લિમ સમાજનું જે નેતૃત્વ કરની કરનાર અ, એક અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ છે અને આ સમિતિ અ, સમાજ માટે ખૂબ સારા કામો કરતી હોય છે અને આ સમાજ સમાજ માટે દરેક જગ્યાએ જતા હોય છે. સમાજની અંદર ક્યાં પણ અ, નાના મોટા બનાવો બનતા હોય છે ત્યારે હિતરક્ષક સમિતિના પ્રમુખ એ જગ્યાએ પહોંચી જતા હોય છે. ત્યારે હાલ સમગ્ર કચ્છમાં ટોક ઓફ the town એક મુદ્દો ચાલી રહ્યો છે કે સમાજના પ્રમુખ કોણ બનશે અને સમાજના પ્રમુખ કેવા હોવા જોઈએ. તો અમે હવે દસ તાલુકામાં પ્રયાસ કર્યો છે કે જે મુસ્લિમ સમાજના ધર્મગુરુ છે એમની સાથે મળીએ, એમની સાથે વાતચીત કરીએ, કારણ કે સાચો જવાબ અમને એ જ આપી શકશે. તો અમારી સાથે અંજાર તાલુકાના મુસ્લિમ સમાજના ધર્મગુરુ સૈયદ કાસમ સાહેબ બાપુ છે. અ, આમનું પણ મોટું નામ છે કચ્છની અંદર અને કચ્છની બહાર પણ આમના મોટા ફોલોવરો પણ છે, કારણ કે આમની તકરીરમાં વધારે સમાજને એક મેસેજ આપતા હોય છે કે કઈ રીતે જીવન જીવવું. તો આજે આપણે એમની સાથે આવ્યા છે ત્યારે તો સાહેબ, પહેલા આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ સૈયદ કાસમ સાબા મિયા. તમે હિતરક્ષક કમિટીનું પ્રમુખ કેવો હોવો જોઈએ એના વિશે ચર્ચા કરવાની છે. તો હિતરક્ષક કમિટીનું પ્રમુખ પહેલે તો એવો હોવો જોઈએ કે અટાણે સુધી જેટલા પ્રમુખ આવ્યા, કામ કર્યું, બધા સારા જ હતા ને હવે જે પ્રમુખ આવવાના છે તો પ્રમુખ તો પહેલે ઉપપ્રમુખ હોય, પ્રમુખ હોય, મંત્રી હોય કે તાલુકા પ્રમુખ હોય તો એમનું ફોન સ્વિચ ઓફ ન હોવો જોઈએ. ઘણા એવા છે કે ભાઈ ઘરે હાલ્યા જાય પછી આપણું ફોન કોઈનું ઉપાડતા નથી, તો પછી ઉલમા છે, સૈયદ સાદાત છે, એને માણસો કે પડ્યા કે ભાઈ તમે આનો પ્રમુખ બનાવ્યો છે પણ એ કોઈ કામના નથી, એટલે એ હોદ્દો લઈ લે છે, પણ પછી માણસોની હેલ્પમાં ઘણા ઢીલા પડે છે. તો પ્રમુખ તો એવો હોવો જોઈએ, પહેલે તો એના કને દીની દુનિયાની માલુમાત હોવી જોઈએ અને સમય પડે જઈએ માણસોને તકલીફ થાય. ખાલી હિતરક્ષક કમિટી સુન્ની છે, સુન્ની હિતરક્ષક કમિટી, અને મુફ્તી સાહેબના એના ઉપર આશીર્વાદ છે. તો કદાચ કોઈ સુન્ની હોય, ખોટું કામ કરતું હોય કે દારૂ છે, જુગાર છે, એમાં પકડાણું ને એના વિરુદ્ધ કાંઈ થયું ગામવાળા જા બીજી રીતે, તો ત્યાં ન જવું જોઈએ. પણ અગર જે કોઈ હકીકતમાં સંકટમાં છે, પછી સુન્ની હોય કે કોઈ પણ ફરકાનો માણસ હોય, જ્યાં આપણા બીજા ધર્મ અને મઝહબના લગતા માણસ હોય, તો જરૂર પડે તો આપણે ખોટી તકલીફમાં છે તો હું આપણે જવું પડે. પણ કોઈ ખોટું કરતો હોય ને સુન્ની પણ હોય તો એની હેલ્પ ન કરવી જોઈએ.
અ, બાપુ, ખાસ કરીને હિતરક્ષક સમિતિ બહુ મોટી સમિતિ છે અને કચ્છની અંદર મુસ્લિમ સમાજની વસ્તી અ, ટકાવારીમાં બહુ વધુ છે. ત્યારે મુસ્લિમ સમાજના ઘણા એવા મુદ્દાઓ છે કે મુદ્દાઓ પર હિતરક્ષક સમિતિ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરતી હોય છે, આગળ આવતી છે. પરંતુ હાલ જે ચર્ચા ચાલી રહી છે ટોક ઓફ the town કે મુસ્લિમ સમાજના પ્રમુખ, હિતરક્ષક સમિતિના પ્રમુખ કોણ હશે અને કેવા હોય, એટલે પ્રમુખને પેલું શું કામ કરવા જોઈએ?
પ્રમુખને તો પહેલે તો એજ્યુકેશન ઉપર થોડુંક વજન દેવું જોઈએ. બીજા આપણા જંગ જે છોકરા છે, તો હમણાં આપણે જોઈએ તો ઘણા કામ ધંધો ઓછો કરે છે, રાતના રખડવાનું કામ કરે છે, મોબાઈલમાં ઘણા બીજી રહે છે, તો એમના એમના તરફ બીજું વ્યસન છે, મુક્ત વ્યસન મુક્ત અભિયાન એ એ ચલાવવો જોઈએ એમને. અને એના સાથે છોકરાના સાથે જે આપણી બાળકીઓ છે, છોકરીઓ છે, એના માટે ગર્લ્સ હોસ્ટેલ બનાવવી જોઈએ અને એ ભણતરમાં આગળ આવે છે તો એના માટે પણ એને ઘણું કામ કરવું જોઈએ. છોકરી અને છોકરા ભણવામાં સ્કૂલમાં, જ્યાં બીજા આપણા જેમ દીની છે, દીની તાલીમાત છે, આપણા મદ્રેસા છે કચ્છમાં, તો એવી રીતે કોઈ સારી હોસ્ટેલ બનાવે તો ત્યાં ગર્લ્સ હોસ્ટેલની ખાસ જરૂર છે કચ્છમાં.
બાપુ, ખાસ કરીને કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર મુસ્લિમ સમાજનો વ્યાપ બહુ મોટો છે, પરંતુ કેમ મુસ્લિમ સમાજમાંથી કોઈ એવા અધિકારી બહાર નથી નીકળતા? કારણ કે ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારી કચ્છમાંથી નથી નીકળતા, તો આગેવાનોને ખરેખર એ મહેનત ન કરવી જોઈએ?
એ તો તમારો પ્રશ્ન સારો છે, ખરેખર મહેનત કરવી જોઈએ. આ સારી મહેનત છે. અગ્રે આપણું તો શું છે, હિતરક્ષક કમિટીનું જે પ્રમુખ બની ગયો તો ઝઘડામાં, એની પતાવટમાં, બીજી રીતે આખો દિવસ અહીંયા આ થયો, હું આ થયો, એમાં વધારે મહેનત કરતા હોય છે. પણ ખરેખર આ મહેનત તમે જે પ્રશ્ન કર્યો તો એ કામગીરીમાં હવે જે આવે નવો હિતરક્ષક કમિટીનો પ્રમુખ અને એવો આવે, એને રાતના કોઈ ફોન કરીને એમ ન કે દિવસના તને પ્રમુખ કોણ બનાવ્યો છે. એટલે આપણે કહીએ કે કુંડળામાં ગુળ જોરી લીધું, એવો ન હોવો જોઈએ. જેટલા તાલુકાના પ્રમુખ અને ઉપપ્રમુખ અને સભ્ય છે એની ટીમ મળી અને એવાને પસંદ કરે જેને કોઈ ન કે તને પ્રમુખ કોણ બનાવ્યું છે. સૈયદ સાદાતની હાજરીમાં, ઉલમાની હાજરીમાં અને ખાસ મુફ્તી કચ્છના ફરજંદ અમીન સબાવાની હાજરીમાં એ બને અને એના સામે એ ચીજ રાખવી જ જોઈએ કે તમે હોસ્પિટલ છે, જેમ આપણી શિફા છે, બીજી હોસ્પિટલું બને છે, એમાં સારી મહેનત કરો અને બાળકો અને બાળકીઓ માટે સારી મહેનત કરો તાકે આપણા જે જંગ જવાન છે તો એ આગળ એજ્યુકેશન લઈને આગળ નીકળી જાય.
મુસ્લિમ સમાજના હિતરક્ષક સમિતિના જે પણ પ્રમુખ બનશે તો એને સૈયદ સાદાત તરફથી આપ શું નસીહત આપશો?
સૈયદ સાદાત તરફથી નસીહત એ આપશું કે ભાઈ હક હલાલ ઉપર હાલે, કોઈનું રયા મકડ ન કરે, કે કોઈનું પક્ષ ન કે જે બે પક્ષમાં પતાવટ છે તો એ સારી રીતે કરે. અને કોઈ પણ હોય, જો ચૂંટણી આવે ત્યારે એ એમ ન કહે કે ભાઈ મારા હું હિતરક્ષક કમિટીનો પ્રમુખ છું અને આ મુસલમાન જેટલા સુન્ની છે કે બધા મારા પાછળ છે અને એમાં હું એ ફાયદો લઈ લે, લાભ લઈ લે, તો એવો ન હોવો જોઈએ.
અત્યાર સુધી એમ કહેવામાં આવે છે કે સમિતિની અંદર જે પણ જોડાય છે એ રાજકારણથી દૂર હોય છે, કે રાજકારણવાળો કોઈ ઇન્વોલ્વ નથી થતા સમિતિમાં, તો સમગ્ર હકીકત શું છે?
એ મુફ્તી સાહેબે વાત કરી હતી કે ભાઈ, હિતરક્ષક કમિટીમાં જે જોડાય છે એ રાજકારણથી દૂર રહેવો જોઈએ, છે તો એને રાજીનામું આપવું જોઈએ અને એનાથી દૂર હોય તો મુફ્તી સાહેબનું જે વસિયત હતી એના ઉપર અમલ કરવો જોઈએ.
હિતરક્ષક સમિતિ અને રાજકીય પક્ષ બંનેમાં કેટલો ફરક?
હિતરક્ષક કમિટી અને રાજ્ય પક્ષ એમાં તો ઘણું ફરક જ છે ને. રાજ રાજકીય પક્ષ છે એમ એમને બધું રાજ બધા રાજી કરવું પડે, પણ હિતરક્ષક કમિટી જે મુફ્તી સાહેબના નેજા હેઠળ બની છે એમાં તો જે માણસ પ્રમુખ છે એને તો હક તરફ જ આવવું જોઈએ. ક્યાંય પણ જૂઠું થતું હોય, ખોટું કામ કરવું કરતો હોય, એના સામે સાબિત કદમ ઊભો રહી જાય, એ એને એને ખરેખર સાચો પ્રમુખ અને મુફ્તી સાહેબની રાહ ઉપર હાલ્યો એને એ કહેવાય.
બાપુ, અત્યારે મુસ્લિમ સમાજમાં એક મોટી વાત એ છે કે વોટ્સઅપના માધ્યમથી ગ્રુપ હોય એની અંદર નાનકડી વાત માટે બંને ભાઈઓ દુશ્મન થઈ જતો છે અને વોટ્સઅપના માધ્યમથી ક્યાંક ઝઘડો બહાર આવતો છે, તો સોશિયલ મીડિયાના શિકાર પણ ક્યાંક મુસ્લિમ સમાજના યુવાનો બની રહ્યા છે.
હા, એ તમારી વાત બિલકુલ સાચી છે કે વોટ્સઅપને જરીએ આ કોઈ પણ ક્લિપ છે જ્યાં કોઈ એકબીજાને કહેવું તો વોઇસની જરીએ જે કહે છે એ એ ન થવું જોઈએ. ગ્રુપમાં તો સારી વાતની ચર્ચા થવી જોઈએ. તો એમાં તમારી બિલકુલ વાત સાચી છે કે ગ્રુપનો ઉપયોગ જ ન કરવો જોઈએ આ બાબતે. કાંઈ પણ તમારી ને મારી વાતચીત થઈ, કોઈ કનેથી આપણે સાંભળ્યું તો હું તમને ફોન કરી લઉં કે સિરાજ સાહેબ ભાઈ, તમે આ મારા માટે કીધું છે, તમે મને કરી લ્યો. બાકી આના ગ્રુપથી થોડોક આમ દૂર, સારા સારા કામ માટે ઉપયોગ લેવો જોઈએ ગ્રુપને.
બાપુ, એકવીસમી સદીમાં મુસ્લિમ સમાજને જો પ્રગતિ કરવી છે, આગળ વધવું છે, તો આ જમાના સાથે કઈ રીતે ચાલવું?
આ જમાના સાથે જો તમને આગળ વધવું છે તો અહિદન સિરાતલ મુસ્તકીમ, તમને સીધું ઇસ્લામી શીખાડ્યો છે કે તમે સીધી રાહ ઉપર હાલો. એનો મતલબ એ છે કે તમે એજ્યુકેશન, ઇલ્મ તરફ આગળ વધો. પૈગંબર ઇસ્લામ કીધું હતું કે તમને ઇલ્મ હાસિલ કરવું હોય તો ચીન જવું પડે. તો અલ્હમ્દુલિલ્લાહ આપણું ઈમાન છે કે હુજુર કને ઇલ્મે ગૈબ ઇલ્મે ગૈબ હતું, તો હુજુર કીધું કે ભાઈ, તમે ચીન જાઓ. તો ચીનમાં હુજુર એ વાત કરી હતી ઇલ્મની. પછી દુનિયાવી હોય કે ધીની હોય, જેના આપણે બે વિભાગ કરી નાખ્યા, ધીની અને દુનિયાવી. ડોક્ટર હોય તો આપણે કહીએ આ દુનિયાવી છે ને મૌલવી હોય તો કઈ ધીની છે, પણ ઇલ્મ તો એક જ છે. તો આપણે ઇલ્મ આપણા કને નહીં હોય મુસ્લિમ સમાજમાં તો આપણે ક્યારે આગળ વધશું નહીં. તો ઇલ્મ ખાસ જરૂર છે ઇલ્મની.
તો આ હતા સૈયદ કાસમ સાહેબ બાપુ, જે અંજાર અને સમગ્ર કચ્છના મુસ્લિમ સમાજના ધર્મગુરુ છે અને ખૂબ સારો મેસેજ આપ્યો કે આગેવાન કેવા હોવો જોઈએ કે જે અડધી રાતે ફોન ઉપાડી લે અને મુસ્લિમ સમાજના આગેવાન ફક્ત પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા માટે નથી, પરંતુ સમાધાન, સારા કાર્યો કરો, એજ્યુકેશનમાં ધ્યાન દો અને સમાજને હવે જો પ્રગતિ કરવી છે તો ખરેખર ખુલીને બહાર નીકળવું પડશે. અને હવે સમાજની દીકરીઓને પણ કહેવાય કે એમને પણ મહેનત કરીને એ પણ ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારી બને અને સમાજના દીકરાઓ પણ ભણીને ખૂબ પ્રગતિ કરે, કારણ કે હવે સમય એકવીસમી સદી ખૂબ ઝડપી છે. એટલે બાપુએ ખૂબ સારો મેસેજ આપ્યો. હવે આવનાર સમય બતાવશે કે કોણ પ્રમુખ બનશે, પરંતુ આ એક ચર્ચાનો વિષય હતો. એમને એકદમ ક્લિયર વાત કરી એ બદલ અમે બાપુ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।